સિહોર ખાતે દિવાળી પર્વના ધનતેરસ પર્વને લઈને સોની બજારમાં સોના ચાંદીના વધારા ઘટાડાને કારણે મંદીની અસર.
એટલે ચાંદીમાં કે સોનામાં? ચાંદીમાં, ઓકે. હવે ચાંદીમાં તો મારે આખો લોટ છે, હું એમાં તમને હમણાં જોઈને કહું.
આની અંદર છે ને આ બધા આ બધું ઓછું ચાંદી આવે. આની અંદર મેક્ઝિમમ બાસઠ ટકા ઓછું છે.
કયા માતાજી છે?
આમાં આ સારું આવે, આ સારું આવે.
છે છે છે
જે ચાલુ આવે એ આપણે રેન્જ રાખતા નથી. જનરલ આપણે જેટલી રાખીએ આપણી બધી ઊંચી રેન્જ આવે.
ઓકે, તમને હમણાં ફોટા મોકલું ને બેયનું એમાં બજેટ લખી દઉં.
નીચે નીચી રેન્જ વાળું બીજું લેતા નથી.
આ જ નંબર સેવ કરી નાખું, રસિકભાઈ સરખડિયા લખી નાખું.
દેખાવમાં મોળું પણ વજનમાં હળવું, અને આ થોડું દેખાવમાં સાંકડું, વજનમાં નકરું.
ઓકે.
પછી બીજું જે એક આવે ને ચેઇન અમુક અમુક, એ બધું આવે બાણું ટકા વાળું, એ કોસ્ટલી આવે. આની કરતા મોંઘું. આની એનો ભાવ ઓછો. પ્યોર ચાંદી હોય પોણી પોણા તોલા. જેમાં પવારભાઈ બતાવે એમાં જોઈ લેવું જો.
શેઠ, આજે આમ કહીએ તો ધનતેરસ છે, એટલે તમારે કેવું કેવું લાગે છે કે આ ફેરી સિઝનમાં?
સિઝનમાં આમ સારી કહેવાય, પણ ભાવની ઇફેક્ટ અને મંદીની ઇફેક્ટ બજાર ઉપર બહુ જ બતાય છે. ગયા વર્ષ કરતા આ વર્ષે આમ ગણીએ તો પચાસ સાઠ ટકા રહી સિઝન. ગઈ વર્ષે સારું હતું
કારણ કે ભાવ વધારે છે સોના ચાંદીમાં.
એના હિસાબે એને થોડું એ બધી મંદી નડે છે. હીરા ઉદ્યોગની મંદીની ઇફેક્ટ બજાર ઉપર છે, એ વધારે નડે છે. એટલે માર્કેટમાં પૈસા ફરતા ઓછા થયા છે, એના હિસાબે આ તકલીફ છે.